આ છે રામદેવજી મહારાજ, કનેહરાના ધણી. જે તમને અંદરનો આખો વ્લોગ બતાવશું, અંદરનો વ્યૂ બતાવશું. અને અહીંયા છે મેલડીમાનું મંદિર, જ્યાં અખંડ જ્યોત જગે છે, જ્યાં ભગત છે. હવે અમે જઈએ છીએ કનેહરા, જ્યાં રામદેવ પીર મહારાજનું મોટું ધામ છે. ત્યાંના હું દર્શન કરાવીશ, તો મારા વ્લોગમાં બન્યા રહેજો. ડુંગર પરથી કનેહરા થાય છે 6 કિલોમીટર. આ મંદિરે જવાનો રસ્તો છે. કનેહરાનું રામાપીર બાપાનું મંદિર છે, ત્યાં નારાયણદાસ બાપુની જગ્યા છે. તો તમને અંદરનો વ્યૂ બતાવું. આ મંદિરનો અંદરનો નજારો દેખાડું. બહુ મસ્ત મંદિર છે. બે મંદિર છે અહીંયા કનેહરામાં રામદેવજી મહારાજના. આ જૂનું મંદિર છે અને એક નવું મંદિર છે. આ સ્વયંભૂ નારાયણદાસ બાપુને ભગવાને પોતે પ્રગટ થયેલા છે રામદેવજી મહારાજ. આ મંદિરની જગ્યા છે બધી. અને આ બાજુ હનુમાનજી મહારાજનું મંદિર છે, એ તમને બતાવું. હા, એ નારાયણદાસ બાપુનો ફોટો લગાડેલો છે. આ છે હનુમાનજી મહારાજ. આ નારાયણદાસ બાપુ જ્યારે રણુજા જતા હતા ને, ત્યારે રસ્તામાં આ તસ્કરો બધા એને લૂંટવા મળ્યા હતા. ત્યારે રામદેવજી મહારાજ પોતે પડસો બતાવવા આવ્યા હતા. આ એનો ફોટો બનાવવામાં આવેલો છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નવા મંદિર તરફ જાય છે. આ જૂના મંદિરનો દરવાજો હતો. આ નવા મંદિરે જવાનો રસ્તો છે. આ બાજુ છે નવું મંદિર છે, એનો ગેટ છે. અને હમણાં અંદરનું તમને થોડું દ્રશ્ય બતાવું હું.
આ ગેટની અંદરનો નજારો છે અને આ બાજુ મંદિર છે. આ નવા મંદિર છે અને એનો ગેટ છે. અંદર તમને અંદરનો વ્યૂ બતાવું. આ અંદરનો વ્યૂ છે કનેસરાના રામદેવજી મહારાજના મંદિરનો. આ નવી જગ્યા છે, મસ્ત જગ્યા છે. જ્યાં નવું મંદિર છે રામદેવ પીર બાપાનું. એક ગામમાં છે, જૂનું છે. ગામમાં છે ને ત્યાં સ્વયંભૂ પ્રગટ થયા છે, જે નારાયણદાસ બાપુની ભક્તિથી પ્રસન્ન થયેલા છે. અને આ નવું મંદિર છે. આ રવજી ભગત છે. આ એ રવજી ભગતના ફોટાય છે અને એના અંદરના દર્શન કરાવું તમને. આ છે રામદેવજી મહારાજ, કનેહરાના ધણી. જે તમને અંદરનો આખો વ્લોગ બતાવશું, અંદરનો વ્યૂ બતાવું છું. અને અહીંયા છે મેલડીમાનું મંદિર, જે અખંડ જ્યોત જગે છે. જ્યાં ભગત છે ને, રામાપીરનું મંદિર તો હતું, પણ મેલડીમાના નામે બધું કામ કરતા અને મેલડી માતા બધું કામ કરવા આવતા. જય કણેહરાના ધણી રામદેવજી મહારાજ. અને અહીંયા છે બહુસર માતાજી. જય બહુસરમાં. તો આ સંપૂર્ણ નજારો હતો કણેહરાના રામદેવજી મહારાજના મંદિરના ગર્ભગૃહનો નજારો. હવે થોડોક બહારનો નજારો તમને હું બતાવું. મહાદેવ અને માતા પાર્વતી માતાની પ્રતિમા, શ્રી હનુમાનજી મહારાજ અને આ પરમ પૂજ્ય શ્રી રવજી ભગત બાપુ. અને આ છે ગણપતિ મહારાજ. જય ગણપતિ દાદા, જય ભૈરવ દાદા. આ સ્તંભ છે અહીંયા. અહીંયા મંદિરે બાપુના પરિવારજનો રહેતા હોય એવું લાગે છે. અને અહીં વિશાળ જગ્યા છે રામદેવજી મહારાજની અને પાસે જ તે ફ્રૂટનો બગીચો.